Shri Vallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી મહાપ્રભુજીએ શ્રી યમુનાજી માટે શ્રી યમુનાષ્ટક ગ્રંથ પ્રગટ કર્યો છે અને શ્રી ગુસાઈજીએ શ્રી યમુનાષ્ટપદી રચી છે. અતિ ન્યારા ન્યારા એવા ભાવોને પ્રગટ કરતો આ ગ્રંથ છે અને વાર્તાજી નંબર 29, તેમાં શ્રી ગુસાઈજીના યમુનાષ્ટપદીના અનેક અનેક પહેલુઓના દર્શન થાય છે, તો તેનું રસપાન કરીએ. श्री गुसाई जी को सेवक सनाढ्य ब्राह्मण मथुरा जी में रहतो। लीला में इनको नाम प्रमदा है। प्रमदा श्री यमुना जी के यूथ में है, ताते श्री यमुना जी के स्वरूप को नीकी भांति जानत है। કયું છે શ્રી યમુનાજીનું સ્વરૂપ કે તેઓ નીકી ભાંતિ જાણી રહ્યા છે? તો યમુનાષ્ટપદીમાં શ્રી ગુસાઈજી કહે છે, હે શ્રી યમુના, तुम निरंतर अतिशय श्री कृष्ण की भावना करके श्री कृष्ण रूपी શ્યામ ભઈ હો. આપ શ્યામ કેમ છે? કારણ કે આપ સતત સતત શ્રી કૃષ્ણનું ભાવના કરી રહ્યા છો. श्री यमुना जी द्वारा भगवत रस की प्राप्ति भई है, તાતે શ્રી યમુના जी में પ્રમદા કી પ્રીતિ હૈ. ભગવત રસ ક્યાંથી મળ્યો છે? શ્રી યમુનાજી દ્વારા. અને યમુનાષ્ટપદીમાં છે, અતિશય રસ વિઠ્ઠલસ્યા. હે શ્રી યમુનાજી, અમારામાં અતિશય રસ છે, તેથી શ્રી કૃષ્ણ રતિ કરાવો. તો તેઓ બરસ 20ના થયા, શ્રી ગુસાઈજી મથુરા પધાર્યા હતા. एक दिन यह ब्राह्मण केशवराय जी के दर्शन को गयो, तहाँ आप केशवराय जी के मंदिर में मथुरिया चौबेन सो श्री यमुना जी को महात्म्य कहत हते, સો યાને સુની. શું છે શ્રી યમુનાજીનું મહાત્મ્ય? કે આપમાં જે કમલ છે તેમાં મકરંદ રસ સ્રવે છે, તે ભક્તના મન હરતા શ્રી કૃષ્ણને નિરખી આપ નેત્રરૂપી કમલથી હર્ષ અશ્રુપાત કરો છો. શ્રી ઠાકોરજી ભક્તને દાન કરી રહ્યા છે તેવી જ આપ ભાવ કરો છો અને તેવું જોઈને આપના નેત્રમાં હર્ષના અશ્રુ આવે છે. પાછે વાને વિચાર કિયો, ઇનકી સરની જાઈએ, સેવક હુજીએ તો આછો. પાછે श्री गुसाई जी याको शुद्ध भाव देखी नाम सुनाए, दूसरे दिन निवेदन कराए।
याने कही, महाराज कृपा करी मोको श्री यमुना जी को स्वरूप समझाइए। श्री गुसाई जी वाको श्री यमुनाष्टपदी करी दीनी और कह्यो, याको पाठ तू नित्य करियो। याने कही, महाराज हम अज्ञानी जीव है, ताते कृपा करी याको भाव समझाइए। तब श्री गुसाई जी याको भाव खोली के कह्यो। શું કહ્યું હશે શ્રી ગુસાઈજી? અનેક અનેક રસ પ્રગટ કર્યા હશે અને શ્રી યમુનાજીના છ ધર્મ અને છ ધર્મીનું વર્ણન શ્રી યમુનાષ્ટપદીમાં છે. ઐશ્વર્ય ધર્મ, મુનિજન પક્ષી રૂપ ધરી તટ પર સ્તુતિ કરે છે. વીર ધર્મ, આપ સુધાસાગર છો, જલ વિહાર માટે પ્રવાહ સ્તંભન કરો છો અને મૂર્તિમાન ધર્મી સ્વરૂપથી રાસમાં પધારો છો. યશ ધર્મ, રાસ ક્રીડામાં સૌથી અધિક શોભા શ્યામ સંગ શ્યામાની છે. શ્રી ધર્મ, પ્રભુ સહિત ભક્તજન આપનામાં જલ વિહાર કરે તે શોભા એટલે શ્રી ધર્મ. જ્ઞાન ધર્મ, ભ્રમરના ગુંજારમાં આપ સંગીતનો અનુભવ કરો છો. વૈરાગ્ય ધર્મ, જલ વિહાર સમયે ભક્તજન અનેક અવજ્ઞા કરે છે તે સહન કરી તેમના શ્રમનું આપ નિવારણ કરો છો. અને ધર્મી સ્વરૂપ, હે શ્રી યમુનાજી, આપ કુમુદિની રૂપ અનેક નેત્રોથી આખી રાત કૃષ્ણ વિહારને નિરખો છો, તેથી દિવસે નેત્ર લાલ કમલ થઈ શોભે છે. આપ હરિ એટલે કે ભક્તના મન હરતા કૃષ્ણને નિરખી આનંદમાં નિમગ્ન થાવ છો. મકરંદ રસ કમલ પર સ્રવે છે. આ આપના નેત્ર કમલના પ્રેમાશ્રુ છે અને આ છે ધર્મી સ્વરૂપ. तब तो यह ब्राह्मण श्री गुसाई जी, श्री यमुना जी के स्वरूप में મગ્ન હોઈ ગયો. નમો દેવી યમુને, નમો દેવી યમુને, હર કૃષ્ણ મિલન અંતરાયમ. શ્રી કૃષ્ણના મળવાના જે અંતરાય છે તે દૂર કરી મળાવવાવાળા દેવી આપ છો, પુષ્ટિ ભક્તિનું દાન કરનારા છો. પાછે વા બ્રાહ્મણ શ્રી ગુસાઈ जी सो विनती करी, मोको श्री यमुना जी की સેવા પધરાઈ દીજીએ. અને યમુનાષ્ટપદીમાં છે, હે શ્રી યમુનાજી, તુમ્હારે ચરણ કમલ રહેવે કો ઘર હમારે નેત્ર કો કબ કરોગે? આપના ચરણ કમલને સતત અમારા નેત્રમાં પધરાવો. श्री गुसाई जी याको श्री यमुना जी की रेणुका दे एक थैली में दे कहे, तू याकी आछी भांति સેવા કરિયો. યમુનાષ્ટપદીમાં આવે છે, હે શ્રી યમુનાજી, तुम्हारे तट की वालुका को हम सकल अंग में बड़े हर्ष ते कब लगावेंगे?
तोको श्री यमुना जी कृपा करी सब अनुभव जतावेंगे। યમુનાષ્ટપદીમાં છે, नंदालय गोकुल में और वृंदावन में निकुंज आदि में भक्त संग जो क्रीड़ा प्रभु करे है, ताको अनुभव हमें कराओ। पाछे दंडवत करी घर आयो। ब्राह्मण श्री यमुना जी को स्वरूपात्मक करी जानन लाग्यो, हे श्री यमुना जी, આપ બ્રજના સ્વામી શ્રી કૃષ્ણના પ્રિયા છો, તેવું યમુનાષ્ટપદીમાં છે. પાછે શ્રી યમુના जी को अपरस में परस करे, पान करे, यमुना जी में पाँव न धरे। सो मथुरा जी के वैष्णव श्री गुसाई जी के बालकन सो कहे, वाकी परीक्षा लेउ। गिरधर जी नाही किए, वैष्णव की परीक्षा न लेनी, ये अपराध है। पाछे और बालक मिली वाको नाव पर बैठारी ले गए। बीच में पुलीन होय तहाँ बिराजे, नाव वारे सो कहे पार जा। ऐसे करत प्रहर दिन रह्यो। उन बिनती करी, महाराज मेरे नायवे को समय भयो है, नाव मंगाइए। सो नाव मंगाए, सगरे बालक नाव पर चढ़े। वासो कहे तू पुलीन में बैठ, हम कहे तब तू नाव पर चढ़ियो। सो वह बैठ्यो रह्यो पुलीन में। वृंदावन और गोकुल में श्री यमुना जी के तट पर है, वही पुलीन है। યમુનાષ્ટપદીમાં કહી રહ્યા છે પુલીન તે શું છે? तब वह महाचिंता आर्त सो प्रणति होन लाग्यो, हे श्री यमुना जी, आपके चरण कमल को दर्शन कब कराओगे? આવી આરતી છે યમુનાષ્ટપદીમાં. તબ કમલ પ્રગટ ભયે. શ્રી યમુનાજીના હૃદયમાં જે કમલ ખીલ્યા છે તે ભક્તના હૃદય કમલ છે. તેના પર ભ્રમર ગુંજાર કરે છે તે પ્રભુના મન છે. તેથી ભક્ત અને પ્રભુના મનની વાત જાણી આપ સિદ્ધ કરે છે. और श्री यमुना जी याको दर्शन दे के कहे, तू या पर चढ़ी के जा। મીન્સ કે શ્રી યમુનાજી કહી રહ્યા છે કે તું ભક્તોની સંગ કૃષ્ણ લીલા રસનો અનુભવ કર. તબ વા આયો. यह બાત સબ બાલકનને પારતે દેખી, સબ બાલક યાકી સરાહના કરન લાગે. પાછે ગિરધરજી સો કહે, ગિરધરજી કહે, યાકો યમુનાષ્ટપદી ફલિત ભઈ હૈ. या वार्ता में यह जताए, वैष्णव को श्री यमुना जी को परस अपरस बिना न करनो। नहाए तो प्रथम कुआ के जल से, પાછે શ્રી યમુનાજી में સ્નાન કરનો. અને યમુનાષ્ટપદીમાં છે, પ્રભુના જલ વિહાર માટે હે શ્રી યમુનાજી, આપ જલ પ્રવાહ રૂપ બિરાજી રહ્યા છો. और वैष्णव को ટેક રાખની, ટેક ही બડો ધર્મ હૈ. ટેક શું રાખવી? યમુનાષ્ટપદીમાં છે, હમારી સ્થિતિ તુમારે તટ પર સદા બની રહે. ચાહે આપણે ક્યાંય પણ હોઈએ, પણ ભીતરથી એવો ભાવ રાખીએ છીએ યમુનાજીના તટ પર આપણે છીએ. ટેક હતી તો બ્રાહ્મણ કો શ્રી યમુનાજી પ્રગટ દર્શન દે, અલૌકિક સ્વરૂપ જતાએ. શું છે અલૌકિક સ્વરૂપ? ભક્તજનના વિપ્રયોગમાં શ્રી યમુનાજી પોતાના સ્વરૂપથી ધૈર્ય ધરાવે છે. શ્યામ જલ તે માનો શ્રી ઠાકોરજીનું ઉર સ્થળ છે. તેના પર અનેક પ્રકારના પુષ્પ છે, તે ગોપીજનોએ કરેલા શ્રી ઠાકોરજીના શૃંગાર છે અને ભ્રમરના સમૂહ તે ભક્તના કટાક્ષ સદૃશ છે. અલૌકિક કમલ પ્રગટ કિયે. અલૌકિક કમલ શું છે? ભક્તના હૃદય કમલ છે અથવા શ્રી યમુનાજીના નેત્ર કમલ છે. તાતે ઇનકી વાર્તા અનિર્વચનીય હૈ, સો કહાં તાઈ કહીએ. તો આવા શ્રી યમુનાજીના અતિ અતિ કૃપા પાત્ર પ્રમદાજી, કે જેમને શ્રી ગુસાઈજી યમુનાષ્ટપદી શ્રવણ કરાવી હતી, યમુનાજીનું સેવન કરતા હતા અને તેમના જીવનમાં શ્રી યમુનાષ્ટપદી ગ્રંથ આપણને દ્રશ્યમાન આપે જ કૃપા કરીને કરાવ્યો. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી જય.